સમાચારમાં આગળ વાત કરીએ દહેગામની, તો દહેગામથી રખીયાલ સુધીના હાઈવે પર ખાડાઓનું રાજ જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર અકસ્માતની વણજાર પણ જોવા મળી રહી છે. શું તંત્ર સાવ નિંદ્રાહીન છે? ગાંધીનગર જિલ્લાના દહેગામથી રખીયાલ સુધીના હાઈવે પર અકસ્માતોનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, જેને જોતા આજે News for India reporter team દ્વારા ચકાસણી કરવામાં આવી હતી. ચકાસણી કરતા 24 કિલોમીટરના રોડ પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને કારણે આ રોડ પરથી નીકળતા રાહદારીઓ માટે વાહન ચલાવવું સાવ મુશ્કેલ બની ગયું છે. 5 વર્ષથી આ રોડનું કામ ચાલુ હોવા છતાં હજુ પણ તંત્ર રોડ પર ખાડા પૂરવામાં વ્યસ્ત છે. દરરોજ આ રોડ પર અકસ્માતોનું પ્રમાણ વધી રહ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આ રોડ અકસ્માતમાં લોકોના મોત થઈ રહ્યા છે, છતાં તંત્ર આ રોડ પર બેદરકારી દાખવી રહી છે તેવું લાગી રહ્યું છે.
એટલે એકદમ ભંગાર રોડ.
એ આ બધું ખાડા બાડા તૂટી ગયા. રોડ બોર્ડ બનાવ્યો બરાબર, આમાં રોડ બનાવ્યો પણ આમાં આ પાણી આ વરસાદના કારણે ઓવરલોડ ગાડીઓ જાય એટલે પાછો એવો ને એવો થઈ ગયો, બરાબર.
હા, એટલે શું ખાડા વધારે છે આ રોડ ઉપર?
ખાડા વધારે થઈ જાય સાહેબ.
ખાડા વધારે થઈ ગયા.
હા, ખાડા વધારે થઈ જાય, બીજી કોઈ તકલીફ નહીં.
આ લોકોને રજૂઆત કરેલી તમે તંત્રને? કોઈને રજૂઆત કરેલી હશે આગળ?
આમાં આ રજૂઆતની તો આપણને ખ્યાલ નહીં, પણ હું તો 5-6 વર્ષથી ફરું છું અહીંયા.
હાજી.
પણ આ રોડ ઉપર ઓવરલોડ ગાડીઓ થાય એટલે રોડ તો કમ્પ્લીટ બનાવો, પાછો એ મહિનામાં તો તૂટી જ જાય છે. બીજી કોઈ સમસ્યા નહીં, રોડની તકલીફ છે.
એટલે બહુ તકલીફ પડતી હશે ને રિક્ષા ચલાવવામાં?
તકલીફ તો પડે, શું કરીએ હવે યાર, આપણે પેટ માટે તો જવું જ પડે ને યાર.
જવું પડે તો ક્યાંક ને ક્યાંક અકસ્માત નોતરા ને આવો રોડ અકસ્માત થઈ જાય ને.
હે, અકસ્માત તો આ તો ઠીક છે, બાઇક વાળો કોઈક જતો હોય રાત્રે નીકળે ને તો રાત્રે તો ખબર ના હોય કે ખાડો છે, બાઇક પડી જાય, અકસ્માત થાય.
ના ખબર. હાજી.
અમે તો આ દિવસ છે એટલે નીકળીએ, રાતે તો આપણી તાકાત નહીં નીકળવાની, કેમ કે આ ઓવરલોડ ગાડીઓ છે, ગમે તે કોઈ બી ઠાઠું મારે તો આપણે જતા રહીએ.
ના નહીં, ના નહીં. જતા રહ્યો.
એટલે દિવસે જઈએ છીએ, ધીમે ધીમે જઈએ, ધીમે ધીમે આવીએ.
ઓકે, ચલો.